સુરતમાં બ્લેકના રૂપિયા વ્હાઇટ કરાવવા જતા એક બિઝનેસમેને 5 કરોડ રૂપિયાની છેતરપિંડીનો શિકાર બન્યા હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. આપણે ત્યાં કહેવત છે કે લોભીના ધન ધૂતા રાખાય. આ ઉક્તિ જાણે સુરતમાં ચરિતાર્થ થતી હોય તે રીતે એક બિઝનેસમેને પોતાના રૂપિયા વ્હાઇટ કરાવવા માટે અજાણ્યાનો સંપર્ક કર્યો હતો. બાદમાં બ્લેકને વ્હાઇટમાં કરી દેવાની લાલચે આરોપીઓ કારમાં આવ્યા અને આખી ગેંગે મળી અને બિઝનેસમેનના 5 કરોડ લઈ ફરાર થઈ જતા પોલીસે તપાસ હાથ ધરી છે. રાંદેર રોડ પર આવેલા ઘરમાં રહેતા બિઝનેસમેનના 5 કરોડ રૂપિયાની લૂંટ થતા પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ભર બપોરે રાંદેર રોડ વિસ્તારમાં લૂંટ કમ છેતરપિંડીથી હાહાકાર મચી ગયો હતો. ઇનોવા કારમાં આવેલા ચાર વ્યક્તિઓએ લૂંટ ચલાવી હતી, જ્યારે આરોપીઓ વેસ્મા નજીકથી ઝડપાઈ ગયા હોવાની હાલ ચર્ચા ચાલી રહી છે. પોલીસ અધિકારીઓએ જણાવ્યું કે 6 મહિનાથી જે પૈસા હતા તે વ્હાઇટ કરવા માટે તેઓએ 15 દિવસમાં સંપર્કમાં હતા. તે ગાડીમાં રૂપિયા મૂકી અને આવ્યા હતા. આરટીજીએસથી એન્ટ્રી થઈ જશે તેમ જણાવ્યું હતું. ફરિયાદીએ કહ્યું કે વ્હાઇટ ઇનોવા ગાડી છે. હાલ આગળના સીસીટીવી કેમેરાના આધારે તપાસ હાથ ધરી છે. ફરિયાદીને પાવર લૂમ્સની ફેક્ટરી છે. ફરિયાદીએ હાલ 5 કરોડ હોવાનું જણાવ્યું.
રાંદેર પોલીસ સ્ટેશનની હદમાં હરીશભાઈ કરીને રહે છે અને એમને છેલ્લા 6 મહિનાથી એમની પાસે જે કેશ મનીના પૈસા છે એને વ્હાઇટ કરવા માટેની એમની કોઈની સાથે વાતચીત ચાલુ હતી. આ માટે છેલ્લા 22 દિવસથી બે માણસો એમના સંપર્કમાં આવેલા હતા અને એ લોકોએ એમને વાત કરી હતી કે તમે કેશ આપશો એની સામે આરટીજીએસથી અમે તમને વ્હાઇટ એન્ટ્રી આપી દઈશું. આજે એ લોકો સવારે ઘરે આવ્યા હતા અને એમણે ઘરેથી 5 એક કરોડ રૂપિયા જે હતા એમને એમના જણાવ્યા મુજબ એ લઈ અને રોડ પર જગ્યા પર જવાની વાત હતી, જ્યાં આગળ કેશ વાન આવે એટલે પૈસા આપી દેવાના છે. ત્યાં ગયા પછી એમાંથી એક વ્યક્તિએ ફોન કરેલો કે ભાઈ, આરટીજીએસથી એન્ટ્રી કરી દો અને થોડી જ વારમાં ચાર માણસો આવ્યા હતા ઇનોવામાં અને એ માણસો આવ્યા હતા એની સાથે આજે બે માણસો તો એ બે માણસો એની સાથે બેસી અને ચાલ્યા ગયા અને સાથે જે પૈસા હતા એ પણ લઈ ગયા. એની સામે એ લોકોએ આરટીજીએસથી કોઈ એન્ટ્રી આપેલી નથી.
કેટલા લોકો આમાં સામેલ હોવાની શક્યતા છે અને હવે આગળ કઈ પોલીસ કઈ દિશામાં તપાસ કરી રહી છે?
અત્યારે તો આ જે બે માણસો છે એમાં એની સંડોવણી છે કે કેમ એ એક તપાસ ચાલુ છે, કારણ કે એમની સાથે વાતચીત થયેલી હતી આરટીજીએસથી એન્ટ્રી આપવાની અને એ ચાર માણસો ઇનોવામાં આવેલા હતા. એટલે એમણે જે એમની પાસે જે કેશ મની છે એને વ્હાઇટ કરવા માટેની વાત ચાલી હતી અને એમાં એ પૈસા લઈને જતા રહ્યા છે. એની સામે એન્ટ્રી આપી નથી.